અમદાવાદના જુદા જુદા પોલીસ સ્ટેશનના 13 વહીવટદારોની ડીજીપી વિકાસ સહાયે જિલ્લા બહાર બદલી કરી હતી, જે બાદ 13 પૈકી ત્રણ પોલીસ કર્મીએ પોતાની બદલીને હાઈકોર્ટમાં પડકારી હતી, જેને પગલે ડીજીપીએ આ તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયને સોંપી હતી. ત્યારે 13 પૈકીના ચાર વહીવટદાર મંજૂરી વગર વિદેશ પ્રવાસ કરી આવ્યા હોવાનું ધ્યાને આવતા ડીજીપીએ હેડ કોન્સ્ટેબલ ફિરોજખાન પઠાણ, મહિપતસિંહ ચૌહાણ, મહેન્દ્રસિંહ દરબાર અને કોન્સ્ટેબલ હરવિજયસિંહ ચાવડાને સસ્પેન્ડ કર્યા હતા. જેમાં વેજલપુરનો એક ગુનેગાર 10 જેટલા પોલીસ કર્મીઓને દુબઈ ફરવા લઈ ગયો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો કોન્સ્ટેબલ પ્રોહિબિશનના ગુનામાં લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે, જેમાં કોન્સ્ટેબલ રોશનકુમાર વણકરે એક પ્રોહિબિશનના કેસમાં ફરિયાદીના મિત્રને બચાવવા અને ફરિયાદીનું નામ કેસમાં ન આવે તે માટે 2 લાખની લાંચ માગી હતી અને 1.5 લાખ લેવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીએ કલોદરા ગામના ત્રણ રસ્તા પાસે છટકું ગોઠવી આરોપી કોન્સ્ટેબલ રોશનકુમાર વણકરને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. નરોડા પોલીસની પીસીઆર વાનમાં આવેલ બે પોલીસકર્મીએ એક રિક્ષા રોકીને તપાસ કરતા તેમાંથી દારૂની બે બોટલો મળી આવી હતી, જેથી તેઓએ કાર્યવાહી કરવાના બદલે દારૂ પીસીઆર વાનમાં મૂકી દીધો હતો અને રોકડ રકમ પણ પડાવી લીધી હતી. જે બાદ રિક્ષા ચાલકે આ અંગે તેના પરિચિતને ફોન કર્યો હતો અને તેણે આ બાબતની જાણ પોલીસને કરી હતી. જે બાદ અન્ય પોલીસ કર્મીઓએ આ પીસીઆર વાનને અટકાવીને તપાસ કરતા તેમાંથી દારૂની બે બોટલ અને 30,000 રૂપિયા રોકડા મળી આવ્યા હતા, જેને પગલે પોલીસે પીસીઆરના ઇન્ચાર્જ સતીશ ઠાકોર અને હોમગાર્ડ જવાન વિક્રમસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી.